તને વાંધો હું છે ઈ કે ને?
ધંધો ન કરે, ધંધો ન કરે.
વાંધો ઉભા રહ્યો મારો માં ઉભા રહ્યો, મને હું વાંધો છે એમ ને
હા હા
હા
આજ જ તમને ફેસલો કરી નાખું. પાંચ મિનિટ ઉભા રહ્યો, હું આવું છું. જો
હા, આયા જ પાસે.
બાપુ ઉભા રહ્યો, શું કરે જોવી. આજ તો આજ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખી.
હા, આ કરી તેને.
મને મસ્તી તૈયાર કરજો હો.
અરે કાંઈ નો ઘટે એવા તૈયાર કરો. તમારું નામ ન સાંભળ્યું?
નામ તો સાંભળ્યું છે પણ કામ હજી જોયું નથી. ફટાફટ મને કરી દો, મસ્તી તૈયાર કરજો.
અરે કાંઈ નો ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી આ શીતલના મેકઅપમાં કાંઈ નો ઘટે. આમ તમે આમ જોવો, વીસ વર્ષની સુંદરી જેવા લાગવા મળશો ને બધાય તમને એમ જ કે આ મેકઅપ ક્યાં કરાવ્યો તમે, એમ કહેશે તમને. તમે ચિંતા જરાય ન કરો.
ઓલી મારી બેનપણીને તૈયાર કરી દીધી ને એવી મસ્તીની એવી રીતે તૈયાર કરજે.
અરે ઈ તો કાંઈ નો કે, એવા તમને કરી દઈશ ને કે આ તમારા ઘરના નહીં ઓળખીએ કે તમને કે આ છે ને એ ભાવના છે. જોઈ લ્યો
તે પાછું ચાલુ કરી દીધું ને. રે એક તો રહેવા દે મને. રે
આ શું છે કઈ ખબર નથી પડતી.
પાછો આ તે ચાલુ કર્યો ને ધંધો.
પણ એલા શું છે તારે?
આ છે ને આ બધું બંધ કરી દે.
પણ કા
બીજા કાંઈ ધંધા કેટલા છે બાયુને, એમાં કામ કરવા જાને.
પણ મેં તો પહેલેથી આ જ કર્યું, હું કામ ન કરું? તને શું વાંધો છે?
મને તો જરા બહુ વાંધો છે, પણ મારે કોને કહું? પણ તું આ છે ને બંધ કરી દે. આની વાત છે ભૈયા,
અરે પણ આ તો જો
કોને કેવું? બંધ કરી દે.
એલા પણ તું રોવસ કેમ?
એને શું વાંધો છે?
અરે ખબર નહીં, હર વખત આવે બાજે કૂટે અને હર વખત એમ કે પાર્લર બંધ કરી દે અને રોઈન વયો જાય. આ બીજી ત્રીજી દાન આવ્યો પણ શું છે એ કેતો જ નથી. તમે બેહી જાઓ, હું તમને મેકઅપ કરી દઉં.
અરે શીતલી, તું નવરી લાગે છે ને?
હા માસી આવી જાઓ, તમારે તૈયાર થવું લાગે.
હા હા, લે હું આવું ફટાફટ. લે ઉતાવળ રાખ, મારે જવાનું છે.
આવો આવો, એટલી છે ને તમારે ઉતાવળ છે, બેહો.
અરે મારે ઓલા મગનના ઘરઘરણામાં જવાનું છે.
કેના ઘરગઈણામાં
મગનના. હા, લે લે ફટાફટ, આ દાજુ રે દેખાઈ ન પડે જઈએ.
તેમાં આવા તૈયાર થાવ.
હા
હા હા હે માસી, આ ઉંમરે મગનનો મેળ પડી ગયો એ બહુ કહેવાય કા?
હા બોલ. હા હા હા, સારું મળ્યું છે, પણ એ પછી હું તને કહું.
હારું મળ્યું છે ને?
ચાલ મેકઅપ કર પેલા.
એટલે ના પેલા મને કયો, મને ત્યાં લગી આમ શાંતિ ન થાય
એને ત્રણ છોકરા છે
તો એમાં શું થઈ ગયું? તો સારું કહેવાય.
એટલે હું સારું કહેવાય,
કેમ?
એક ડિલિવરીમાં ત્રણ છોકરા.
અરે ઓલી બાઈ ભારે જબરી હશે હો. પણ
એની તો વાત તું એ બધી પાડી મૂકી, મને મેકઅપ કરી દે ફટાફટ. લે
પણ મને વિચાર આવે છે કે એક હારે ત્રણ ગજબ કહેવાય.
મારે
મને આમ થોડીક વાર તો આમ હાલો એ બધું મૂકો ને લાવો, તમને તૈયાર કરી દઉં.
લે જલ્દી, એના ઘર ઘરણું કરવા જવાનું, તને કઈ ખબર છે?
તમને તો પણ હઈ હરખ નથી હમાતો હો, પણ આમ
તો પછી હરખ ક્યાંથી હમાય?
એટલે પાછું તે આગલી ઊભી રહે, આમ ફરી જવા દે.
એટલે આ તો લોહી પી ગયો. પણ આમ અરે હું તમને મારે વાત કરવી માસી,
કોણ છે?
એને મારી મારી પાડી દેવાય.
મારી મારીને પાડી દે, પણ હું કરવું હોય ઈ નથી ખબર પડતી.
એટલે તને કેટલી દર કીધું કે આ લબાસા તારા બંધ કર તો સારી વાત છે.
પણ એલા તને તકલીફ હું છે હું મેકઅપ કરું એમાં?
આ છે ને આ ધંધો બંધ કરી દે. કેટલા ધંધા છે, ગમે એક ધંધો પકડી લે ને.
પણ મારે ધંધો કરવો, પણ તને શેની ઉપાધિ છે?
એક આને એની ભરી આ ધંધો, એ પછી આ ધંધો ફેરવો, ધંધો ફેરવો.
બોલો, મારે મેકઅપ નું કરવું ને આને ઉપાધિ. આ હર વખત આવીને રોવે. એટલે આમ વયો જા નીકળ આમ.
લે ને લપકરી માની લે રે.
એટલે આ વેતીનો થાને આમ.
આ ધંધો બંધ કરો તો સારી વાત છે.
આય સાની માની નો વેતી નો થા, ધંધો કરવા દે કોકને.
આય શું છે? આય આય શીતલ, કોણ છે આ?
કોને ખબર કોણ હોય, રોજ આવે બાજે કૂટે અને રોઈને વયો જાય.
શું છે? કેમ આ રોજ બાજે સાહેબ?
આ ધંધો બંધ કરી દે, કઈક બીજા ધંધા ગોતી લો ને એમ કહું છું.
પણ તારા બાપાનું શું જાય છે આ ધંધો કરે એમ? એ તો થાય,
ધંધો આપણે કરવો ને આને
એ તો થા.
તો તારો હરખાઈનો મારો એને.
ઉપાધિ છે.
બંધ જ બંધ કરો. આ કેમ બંધ કરવાનું ક્યાં છે?
પણ મને નથી ખબર, આપણે બે માણસ કમાઈને ખાવું, ધંધો આપણો, આને શેની ઉપાધિ હશે ઈ જ ખબર નથી પડતી. રોજ આવે બાજે રોવે, રોજ આવે રોવે.
હવે આવો મને ફોન કરીને બોલાવજે, ધોકો લઈને આવો.
હવે તમે આયા ને આયા રહ્યો, બહાર બેહો, મારે આમ નામ ગરાગ વયા છે. આવો તમને તૈયાર કરી
હું
લે ને
દઉં.
આ બહાર બેઠો છું.
બાપા લપ કરી માને એને જાવા દે ને. હોરી નખાય પણ મુવા એવા કેટલાય ગામમાં હોય.
અરે હવે તો આવે તો ટાટિયા ભાંગી નાખું, મારો હવે તો મગજ ફરી ગયો. હવે તમે જોઈ લ્યો, જો લાગો છો ને હિરોઈન જેવા, હે ને?
રેડી રેડી લે, સરસ. હા હાલો હવે હું જાઓ.
જાતા આવો, બસ કહીજો કેવું કર્યું તમારા ઘર ઘેણાનું હો.
સરસ, હો વાંધો નહીં.
બાકી માસીને પણ અહીંયા હરખ નથી એમાં. ત્રણ છોકરા, ઈ બાય કેવી લોટતી હશે, મને તો ઈ વિચાર આવે, ત્રણ છોકરા વાળું મળ્યું આને. મને તો આમ મગજ કામ નથી કરતો, એક હારે ત્રણ.
કેમ બટા મને ફોન કર્યો તો તે?
અરે બાપુ હું તમને કેવું, રોજ કસ્ટમર આવે અને હું મેકઅપ કરતી હોય ને તો એક જણો આવે, તારું પાર્લર બંધ કરી દેજે, જોર જોરથી બાજે રોવે અને વયો જાય. હું એમ કહું તને તકલીફ શું છે, પણ બોલે જ નહીં. રોજ જે આવે અને રોજ એમ કરે, અને બીજા કસ્ટમર હોય તેની સામે કેવું લાગે?
એ તો ખરાબ જ લાગે. જમાઈ તમે કાંઈ ખબર નથી આ શું કરે એ?
અરે એક વાર તો મેં માર્યો હતો ને, પણ પણ કહેતો નથી હુકામાં આવે છે, પછી છેલ્લે રોઈને વયો જાય છે.
હા, રોજ વયો જાય
હા
હા, અને બાજે તે બહુ.
અને બાતે.
હા, અને અહીં અંદર કરી જાય. હું અહીં મેકઅપ કરતી હોય ને તો અહીંયા આવીને બાજે, બોલો બાયું સામે.
હવે તો કાંઈ ચિંતા કરતી નહીં, એ આવે ને એટલે હું અહીંયા જ છું, બરોબર? આજ પેલા હારોથી એનો ઉપાય કરી દઉં, તારે ઉપાધિ જ નહીં, બરોબર? જ્યાં લગન નહીં આવે ને ત્યાં લગન હું અહીં બેઠો છું.
કાંઈ વાંધો નહીં બાપુ.
બાયુનું તો હતું બાયુનું, પણ હવે તો ભાભૈયાનું ચાલુ કર્યું. ઉભો રે, ઓય પર ફરીને આવવા દે રે.
બાપુ આજ છે ઈવડો ઈ, આ આજ રોજ કરે ને આજ બવાલ કરે છે.
આ જ છે. હા, આવે આવે.
જો આવ્યો, જો આવ્યો.
બંધ કરો આ છે ને, બંધ કરી દો.
શું છે? શું છે?
આ તો તમે આ કોણ છે?
એ મારી દીકરી છે.
એને જો ને પૈસા બંધ કરી દે.
કા કા ધંધો ન કરે? હે સાપા, ધંધો ન કરે, ધંધો ન કરે.
તને વાંધો હું છે ઈ કે ને?
વાંધો ઉભા રહો, મારો માં ઉભા રહો.
હા
મને હું વાંધો છે એમ ને
તો
હા
આ તો તમને ફેસલો કરી નાખું. પાંચ મિનિટ ઉભા રહો, હું આવું છું. જો
હા, આયા જ ઊભા છે.
બાપુ ઉભા રહ્યો, શું કરે જોવી. આજ તો આજ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખી.
હા, આ ખાલી પેલે
આજ આને ફેસલો કરી જ નાખો. રોજ મારા પાર્લરે આવીને આવું કરે મને નો ગમે.
આ દરરોજની પેટ થોડી હાલે આપણે. આ ચોખવટ જ થઈ જાવી જોઈએ, દૂધનું દૂધ ના પાણીનું પાણી. બે
ભલે
અને બાપુ પાડી જ દેજો એને, તમે મારી મારીને પાડી જ દેજો ઊંચા નીચે.
તમે ઉભા રહેજો. અરે પાણી હું તોડી નાખું.
ભલે ભલે ગમે એટલાને બોલાવીને લાવે.
આ તો પાંચ મિનિટ નું કઈ ગયો તો એને બદલે પંદર મિનિટ થઈ.
બાપુ આવી ગયો.
હે હા
આય
હા આવ્યો.
જો,
અરે રેખાબેન તમે કેમ છે?
સરસ હો,
તમે ઓળખો છો આમને?
ઓળખું જ ને, એના લગ્નનો ઓર્ડર મેં જ કર્યો હતો અને લગ્નમાં તૈયાર એવા કરી દીધા હતા. ચાલી વર્ષના છે પણ લાગતા હતા પાંત્રીસ વર્ષના. કેવો કર્યો હતો મેકઅપ?
સરસ હો, બહુ મસ્ત.
એ દાદા કેવું કીધું?
હા, મેકઅપ કરાવી દીધો તો નાની કરી દીધી એને.
પણ કેટલા વર્ષના હતા, કેટલા વર્ષને કરી મને પવડાઈ દીધી.
ચાલી ના હતા, પાંત્રીસ ના કરી દીધા, સરસ કરી દીધા.
અડધી ડોશી હતી. આ તમારી સોડીએ મેકઅપ કરી પાંત્રીસ વર્ષની કરીને મને બટકાડી દીધી. બાબા હું મારે કરવું આમ આમ જો તમને કહું,
હા, ઉભા થા બટા, ઉભો થા, ઉભો થા
ભલે આ ઉભો થા, ઉભો.
ઈ તો ઘરે જઈને મોઢું આમ જોયું ને ત્યારે મને ખબર પડી આ તો કેવો મેકઅપ કરી નાખ્યો તો.
બટા.
તે ઈ હાટું બાજુ આવે.
થા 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 થા.
હા, ઈ આટલું એમને આને બાજુ આવું છું.
પણ ભાઈ સાંભળ, ઈ તો ભાઈની વાત છે. મારે ન્યા તો આ તો મારો ધંધો છે, મારે ન્યા આવે તો હું તો ચાલી વર્ષના ને વીસ વર્ષની કરી દઉં. એમાં મારે ન જોવાનું હોય, તમારે જોવાનું હોય.
પણ તારે ઘર થઈ ગયું ને એ ખુશી કર, બાકી બીજે બબાલ કરમાં.
હા, ઘર થઈ ગયું. હા, થઈ ગયું, ઘર થઈ ગયું.
બસ બસ, એમાં સંતોષ માન, સંતોષ એ જ છે
હવે કરેલા મારે ભોગવવા પડશે ને.
બટા. એ તો છે ને આપણા કરેલા હોય ને એ ભોગવવા જ પડે.
એ બેન, તમારા કરેલા મારે ભોગવવા પડ્યા.
હે?